યુવાલય ચેરિટેબલ ટ્રસ્ટ અને વીઆઈસી દ્વારા વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટી ખાતે મેકર ફેસ્ટનું આયોજન આગામી આઠ અને નવ તારીખે કરવામાં આવશે. મેકર ફેસ્ટ વડોદરાની સાતમી આવૃત્તિ તારીખ આઠ અને નવ ફેબ્રુઆરીના રોજ M S U Faculty of Technology and Engineering ખાતે યોજાશે. યુવાલય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરા ઇનોવેશન કાઉન્સિલ દ્વારા આયોજિત આ મોટવાની જાડેજા ફાઉન્ડેશનની પ્રેરણાથી આ ઇવેન્ટ ઇનોવેટર્સ, સર્જકો અને સ્વપ્નદ્રષ્ટાઓ માટે એક અગ્રણી પ્લેટફોર્મ બની રહે છે. શરૂઆતથી આ ફેસ્ટ પંદરસો ઇનોવેટર્સ, ત્રણસો સાહીઠ પ્રોજેક્ટ અને સુડતાળીસ હજારથી વધુ મુલાકાતીઓને એક સાથે લાવ્યા છે, જે ગ્રાસરૂટ ઇનોવેશન અને સહયોગને પ્રોત્સાહન આપે છે. જે પ્રસંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપતા H T Patel, managing trustee Yuvalay, Ashish Bhavsar, director V I C, Suresh Purohit, trustee Yuvalay, Smit Bhanushali એ જણાવ્યું હતું કે આ સાત નંબરના મહત્વની પ્રેરિત ફેસ્ટ ટેકનોલોજી, પર્યાવરણ, આયુર્વેદા, કલા અને કારીગરો, ફિઝિયોથેરાપી, શિક્ષણ અને ફાર્મસીને પ્રકાશિત કરશે, જેમાં સિત્તેર પરિવર્તનશીલ પ્રોજેક્ટ અને સાત પરિવર્તનશીલ નવીનતાઓ, અકલ્પનાશીલ રચનાઓનું પ્રદર્શન કરવામાં આવશે. આ પ્રસંગે મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ ફેસ્ટમાં અન્ય આકર્ષિત પ્રવૃત્તિઓ જેમ કે શાર્ક ટેન્ક પણ દર્શાવવામાં આવશે. મેકર ફેસ્ટના ઇનોવેટર્સ સાથેની પ્રક્રિયા પ્રતિક્રિયા, સાયબર ક્રાઇમ પેનલ ચર્ચા અને Centre for Creative Learning, I I T Gandhinagar દ્વારા હાથ ધરાયેલ વર્કશોપ યોજાશે. મેકર ફેસ્ટ વડોદરા એ મેકર માટે પ્રીમિયમ પ્લેટફોર્મ છે, જેમાં તમામ વયના લોકો માટે તેમના નવીન પ્રોજેક્ટ અને વિચારોનું પ્રદર્શન કરવાની તક છે. ફેસ્ટમાં તમામ નાગરિકો માટે સવારે દસથી સાંજે છ કલાક નિઃશુલ્ક આમંત્રણ છે.
યુવાલય અને વીઆઈસી સાથે રહીને આ એક Maker Fest Vadodara two thousand twenty ફાઇવનું આયોજન કરવામાં આવ્યું છે. આની પાછળનો જે આશય છે એ બહુ ક્લિયર છે કે ઇનોવેશન બહુ મહત્ત્વનું છે અને ઇનોવેશનને એન્કરેજમેન્ટ મળે અને દરેકે દરેક ક્ષેત્રની અંદર ઇનોવેશન થઈ શકે છે અને એના થકી ઘણી બધી વસ્તુ, કોઈ પ્રોબ્લેમ સોલ્વ થઈ શકતા હોય છે, ઘણી વસ્તુઓ સસ્તી થતી હોય છે અને એના થકી જ આ બધી આ રીતના આપણી પ્રગતિ થઈ શકે. આપણે અમેરિકાનો દાખલો લઈએ તો હંમેશા જોઈએ છીએ કે ઇનોવેટિવ કંપની છે એના લીધે જ એ દેશ આખો આગળ છે. આપણે એક્ઝામ્પલ ગૂગલ કે માઇક્રોસોફ્ટ કે એમેઝોનની વાત કરીએ તો they are innovation based country companies. એટલે અહીંયા પણ મારી એવી ઈચ્છા છે કે આ દેશમાં જે કંઈ અમારાથી થોડો ઘણો પ્રયત્ન થતો હોય, એક ઇનોવેશનનું એક મહત્ત્વ વધે એ દ્રષ્ટિએ અમે આ ઇવેન્ટ આ જાતનો ઓર્ગેનાઇઝ કરતા હોઈએ છીએ. આ વર્ષે જે અમે લગભગ ઓક્ટોબરથી શરૂ કરીએ અમારું રજિસ્ટ્રેશનનો પ્રોસેસ અને ડિસેમ્બરની એકત્રીસમી તારીખે એ વસ્તુ પતતી હોય છે અને એ દરમિયાન અમારી પાસે લગભગ પાંચસો જેવી રજિસ્ટ્રેશન અથવા એપ્લિકેશન્સ આવી હતી અને એમાંથી જેમ તમને કહ્યું એમ ડોમેન એક્સપર્ટ દ્વારા અમે સાહીઠ મેકર્સને અલગ અલગ ક્ષેત્રના સિલેક્ટ કર્યા અને દસ એવા છે સ્ટોલ કે જે અમે જાણીએ છીએ કે સારી રીતના એ લોકોનું ઇનોવેશન ઇનોવેશન કરે છે, એવી વ્યક્તિઓને પણ અથવા તો એવા મેકર્સને પણ આપણે ઇન્વાઇટ કરી અને સિત્તેર મેકર ટીમ્સ આ આ વર્ષે અહીંયા આવશે.
ફેસ્ટ વડોદરા બે હજાર પચીસ આઠ અને નવ ફેબ્રુઆરી એમએસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્ડ એન્જિનિયરિંગના ગ્રાઉન્ડ, જે કલાભવન ગ્રાઉન્ડ તરીકે ઓળખાય છે, ત્યાં આયોજન કરેલું છે. સવારે દસથી છ સુધી આ રહેવાનું છે બંને દિવસ અને બધા જ સિટીઝનને અમે ઇન્વાઇટ કરીએ છીએ કે તમે લોકો આવો, બધાની બધા અમારા જે મેકર્સ છે, ઇનોવેટર્સ છે, એમની સાથે વાત કરો, એમને જરૂર પડે તો એમને મોટિવેટ કરો, એમને સજેશન આપો, એમને તમારાથી જે હેલ્પ થઈ શકે તે કરો. અને જો તમારામાંથી કોઈક એવું હોય કે જે એનાથી ઇન્સ્પાયર કે મોટિવેટ થઈ શકતું હોય અને એ પણ કંઈક નેક્સ્ટ યર કશું આવું સારું નવું ઇનોવેશન લઈને આવે, તો એમને પણ આપણે ઇન્સ્પાયર કે મોટિવેટ કરીએ.
થોડી ઘણી નાની સ્ટોરી તમને કહું એ બાબતે. સો અમે જ્યારે ભણતા હોઈએ ત્યારે એજ્યુકેશનનું તમને ખ્યાલ હોય કે થિયરી બાજુ વધારે પ્રેરિત કરતા હોય છે કે આવી રીતના તમે આવી રીતના ભણો, અથવા તો પ્રેક્ટિકલ લાઈફ જ્યારે જોતા હોઈએ બહાર માર્કેટની અંદર ત્યારે કંઈ એટલું બધું ખાસ કરવાનું હોતું નથી અથવા તો ખબર નથી હોતી. તો આ રીતના ઘણી બધી મેકર સ્પેસ કરીને અને બધી અલગ અલગ લેબ ચાલુ થઈ હતી અમદાવાદમાં ને એ રીતના. બીજું મેકર ફેસ્ટ બે હજાર ચૌદમાં ચાલુ થયો હતો અમદાવાદમાં. તો ત્યારે હું ગયો હતો એઝ અ વોલેન્ટિયર તરીકે. ત્યાં હું વોલેન્ટિયરિંગ કર્યું હતું. ત્યાં જોયું કે દેશના અલગ અલગ જગ્યાથી અને વિદેશથી ઘણા બધા એવા મેકર્સ, ઇનોવેટર્સ આવ્યા હતા, જેના લીધે ત્યાં નવા નવા ઇનોવેશન બતાવતા હતા ને એ ઇનોવેશન પ્રેરણા ઘણા આપતા હતા જેટલા બી સિટીઝન છે ત્યાંના અથવા તો લોકો દૂર દૂરથી આવતા અને ઘણું બધું શીખવા મળતું હતું. એના લીધે ધીમે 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 હું મને સિલેક્શન થયું હતું એક મોટવાણી જાડેજા ફેમિલી ફાઉન્ડેશનમાંથી આરસી ફેલોશીપ. હું પોતે બે વખત યુએસ જઈ આવ્યો છું એ ફેલોશીપમાં, અને ત્યાં મેકર ફેર કરીને એક પ્રોગ્રામ થતો હોય છે, તો ત્યાં બી મેં ઘણું બધું જોયું કે કેવી રીતના ત્યાંના કલ્ચર શું છે, શું હોય છે. એ અહીંયા આવીને પછી ઇમ્પ્લિમેન્ટ કર્યું કે બે હજાર ઓગણીસની અંદર કેવી રીતના સારી રીતના પ્રેઝન્ટ કરાવીએ ને લોકોને સારી રીતના પોઝિશનમાં લાવીએ, જેનાથી એ લોકો નવા નવા ઇનોવેશન કરતા રહે અને વિઝિટર જ્યારે જોવા આવે તો એ ઘણી બધી પ્રેરણા લે. તો બીજી વખતે એ એક વન ટાઈપ આપણું આ સમાજ છે, જે રીતના સમાજમાં આપણે એકબીજાને હેલ્પ કરતા હોય છે એવી રીતના આ બી એક ટાઈપની હેલ્પ છે કે એકબીજાને નવા નવા ઇનોવેશન બાજુ પ્રેરિત કરીએ અને લોકો નવા નવા ઇનોવેશન કરી શકે, ક્રિએટિવ લોકોને આપણે એક આઝાદી આપી શકીએ કે તમે કંઈક કરી શકો છો આ બાબતે.